અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાતો બનાસકાંઠામાં પણ જોવા મળ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં સિંધી સમાજના લોકોએ પોતાના સમાજના વિદ્યાર્થીની કરપીણ હત્યાને લઈને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને આરોપીઓને કડક સજા અપાવવાની માંગ કરી છે.
અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરતા સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં પણ સિંધી સમાજે પોતાના આશાસ્પદ યુવાન નયન સંતાણીની હત્યાના પગલે આક્રોશ વ્યક્ત કરી રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જવાબદાર તમામ આરોપીને પકડી તેમની સામે કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચકચાર જગાવી છે, કારણ કે શાળામાં વિદ્યાર્થી એક વિદ્યાર્થીની હત્યા કરતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલનપુરમાં સિંધી સમાજના આગેવાનોએ જવાબદાર શાળાના શિક્ષકો, સ્ટાફ સહિત તમામ આરોપીઓને વહેલી તકે પકડી તેમની સામે કડક કાર્યવાહી કરી મૃતક પરિવારને ન્યાય આપવાની માંગણી કરી છે.
20/8/2025ના રોજ અમદાવાદની સેવન્થ ડે શાળામાં સિંધી સમાજના એક બાળકની કરપીણ હત્યા કરવામાં આવી. જે લોકો હત્યારાઓ છે અને જે લોકો જવાબદાર છે એ સૌને સરકારી તંત્ર અને પોલીસ તંત્ર સજા કરે, એના પરિવારને ન્યાય મળે એવી અમારા સૌની માગણી અને લાગણી છે. સમગ્ર ભારતમાં સિંધી સમાજ આ ઘટનાથી દુઃખી થયું છે. સિંધી સમાજ પાલનપુર પણ પોતાની સંવેદના વ્યક્ત કરે છે અને અમે માગણી કરીએ છીએ કે એવા અનિષ્ટો તત્વો સામે સરકાર પગલાં ભરે અને એને સજા કરે અને એના પરિવારને ન્યાય મળે. જય ઝૂલેલાલ.